નમસ્કાર દર્શક મિત્રો, હું છું પૂજા રાઠોડ. આપ જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. અમારા રિપોર્ટર મેંદરડાથી ગૌરવકુમાર જોશી સાથે. જૂનાગઢ જિલ્લામાં કમોસમી વરસાદથી પાકને નુકસાન, રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ ખેતી વિસ્તારમાં જઈ ખેડૂતોથી કર્યો સંવાદ. જૂનાગઢ, તારીખ 28 ઓક્ટોબર 2025. જૂનાગઢ જિલ્લામાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલ ગંભીર અસરને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારના મંત્રીશ્રીઓએ આજે અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી. વન અને પર્યાવરણ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા મેંદરડા તાલુકાના ખડપીપળી ગામે પહોંચી, જ્યાં તેમણે ખેતરોમાં જઈ મગફળી સહિતના પાકોનું વાસ્તવિક મૂલ્યાંકન કર્યું અને ખેડૂતો સાથે રૂબરૂ વાત કરી તેમની સમસ્યાઓ સાંભળી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સરકાર દરેક ખેડૂતોની સાથે ખંભે ખભા મળી ઊભી છે. કમોસમી વરસાદથી સૌથી વધુ અસર મગફળીના પાક પર થઈ છે, જ્યારે અન્ય પાકોમાં પણ અંશતઃ નુકસાન નોંધાયું છે. સરકારે તાત્કાલિક સર્વે શરૂ કર્યો છે અને નુકસાનના આધારે સહાયની પ્રક્રિયા ઝડપથી હાથ ધરાશે એમ મંત્રીશ્રીએ જણાવ્યું. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્ય સરકારના ઉદ્દેશ મુજબ કોઈ ખેડૂત મુશ્કેલીમાં એકલો નહીં રહે. આવતીકાલે કેબિનેટની બેઠકમાં આ મુદ્દે પ્રાથમિક અહેવાલ રજૂ કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે. આ અવસરે મંત્રીશ્રીઓ સાથે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમર, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ મકવાણા, કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવસિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ.પી. પટેલ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોની સાથે રાજ્ય સરકાર છે, પૂરતી સહાય પહોંચાડવામાં આવશે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાથી ખેડૂતને ખાસ કરીને મગફળીના પાક અને બીજા અન્ય પાકોને નુકસાન થયું છે. એ સંદર્ભે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સૂચનાથી હું અને ડૉક્ટર પ્રદ્યુમન વાજા, જે અમારા શિક્ષા અને સમાજ કલ્યાણ વિભાગના મંત્રીશ્રી છે, તથા અમારી સાથે સ્થાનિક સાંસદ રાજેશભાઈ ચુડાસમા, અન્ય પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને આજે ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકો, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકા અને જુનાગઢ જિલ્લાના માળિયા અને મેંદરડા તાલુકાના પ્રતિનિધિરૂપ ગામોની મુલાકાત લીધી. ખાસ કરીને આ વિસ્તારની અંદર મગફળીના પાકને નુકસાન થયું છે અને અન્ય પાકોને અંશતઃ નુકસાન થયું છે. ખેડૂતોનો પાક ક્યાં તો થોડો ઘણો ખેતરમાં હતો, બાકીના ખેડૂતોએ પાથરા કરીને તૈયાર મગફળી છે એ લણવાની બાકી હતી. એટલે આ બંને પાકો પ્રકારના પાકોને નુકસાન ગયું છે અને આ બાબતે અમે વહીવટીતંત્ર અને લોકપ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી છે. આવતીકાલે અમે કેબિનેટમાં અહીંયાનો પ્રાથમિક અહેવાલ આપીશું અને ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ ચર્ચા કરીશું. મને વિશ્વાસ છે કે રાજ્ય સરકાર જે રીતે અગાઉ પણ આ ખેડૂતોને પડખે ઊભી રહી હતી, એમ આ વખતે પણ ચોક્કસપણે ખેડૂતોની પડખે ઊભી રહેશે અને શક્ય તે તમામ મદદ અમે અપાવીશું.